હાલો, જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો એવી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. સ્વાગત છે તમારા નવા એક બ્લોગમાં. આપણે વાવવા જવાનું નથી, કારણ કે વાવેતર પૂરા થઈ ગયા છે. હવે ખાસ એટલા વાવેતર છે નહીં. ટ્રેક્ટર હજી અહીંયા મેળ દીધું, એની ઢાકલ પડી ને ઓયણી છોડાવીને બહુ પછી હલર લેવા જવું છે. હલર લઈને પછી માંડવી કાઢવાની આપણી ઘરની. સંતોષભાઈ, મંગલભાઈ ને બે જો હવે માંડવી ઢગલો આપણે આમ પલટી મારવાનો ઓલી સાઈડ, આ ઢગલો ઓલી બાજુ લઈ જાઓ, વેચાણો નથી હજી. ને આપણે તાલગીમાં ગાયના દર્શન કરી લઈ. જય ગૌ માતા. એ ગાયનું નામ છે ગંગા. ગંગા મસ્ત મજાની ઊભી છે. જય ગૌ માતા, જય ગૌ માતા. હવે આપણે હે ને માંડવીનો ઢગલો પલટી મરાવવાનો. ઢોર બધા બાંધ્યા છે હજી તડકે, કેમ કે ઠંડી છે એટલે તડકો થોડોક ખાઈ લઈએ ને મોડેકથી ફેરવશું ને એવું બધું કામ હાલે છે. ને બધી સાફ સફાઈ કરવાની છે આજે, તો કરી નાખશું. માંડવીનો ઢગલો ઓલી બાજુ પલટી મરાવવાનો છે. મશીન હટાડવાનું છે, ચાપ કટર છે એ મશીન હટાડી દઈએ આ બાજુ. અહીંયા આંધું પાનહુર કાઢીને આ જે ખામણું છે ને એમાં મગફળી ભરી દઈ ને આગલી પાછી 22 નંબર આવશે એ કાઢશું, એ અહીંયા આવી જશે અહીંયા. ને આગળ ધાર દેવા હલર આપણે ઊભું રાખવું જોઈએ. એટલે એવી રીતના પ્લાનિંગથી થોડોક આ ઢગલો છે ને એ ફેરવીને અહીંયા લઈ આવવો છે. એટલે આંધું પાનહુર બરહુર કાઢી નીણ ભરી ત્યાં બાજુ આવવા દે, ઢગલો કરી દીધો આ બાજુ. એવું બધું કામ છે. ને આજનું કામ બધું આવું જ છે. વાવવા જવાનું કંઈ છે ને એટલે વાવવાનું કંઈ આજે વિડીયોમાં આવશે નહીં, કારણ કે હવે બધું ઘરનું જ કામ છે. એટલે આવું બધું ઘરનું કામ છે. આ મશીન છે ને, મશીન ફેરવીને અહીંયા લઈ લેવું છે એટલે નડે નહીં. આ ઢગલો છે, આ ઢગલો એ અહીંયા લઈ લેવું છે ને પછીની માંડવી આવશે ને એ અહીંયા આવી જાય. બધું આવું કામ હાલશે. આજનું બધું કામ આવું જ રહે. એટલે વિડીયોમાં ખરેખર બન્યા રહેજો. વિડીયો ગમે લાઈક કરી દેજો, શેર કરી દેજો તમામ ગ્રુપમાં, ને ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. તો વધીએ વિડીયોમાં આપણે આગળ ને કામમાં આગળ વધીએ. મંગલભાઈ હાલમાં જો હંધુય કામ ખપાઈ ડૂચો ભેગો કરે, બરોબર મંગલભાઈ? ડૂચો બોચો ભેગો કરી અમુક જવા દે. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં. હાલો જો ભાઈ, આપણે મસ્ત મજાનું ચોખ્ખું કરી લીધું, ચોખ્ખાઈ કામ જોરદાર. તમને પાછળની જગા દેખાડી દઉં. અહીંયા નીણ પડી હતી, બધી ઉપાડી લીધી. હું હોઈ ગઈ. અહીંયા મશીન પડ્યું હતું, એ ઉપાડીને અહીંયા જવા દીધું ને નીણ આટલી જારી દીધી છે. કપાસનો ઢગલો છે, આ બાજુ ખડકી દીધી અહીંથી લઈ નીણ.
ને આપણે કાલ હાંકવાનું હલર, એટલે બગડાટી બધી એવી આવશે હલરની. આ ખાંચો ઠાલો કરી નાખ્યો, માંડવીનો ઢગલો આમ લાંબો કરીને એક સાઈડ કરી નાખ્યો. ને અહીંયા આપણે આમ ટેલર આમ આવ જાય આવીને એવી રીતના જગા કરી નાખી ટેલરની. અહીંથી આમ હાઈલું આવશે, અહીંયા ઢગલો કરવાનો થાય, એ પગતાણ કરી છે ને ઢગલો ચડાવી દીધો અત્યારે. ને અહીંયા ઓલી નળીને ફીંડલો તે માથે ચડાવી દીધું. એવું બધું કામ કરી નાખ્યું છે. હવે ટ્રેક્ટરમાંથી આપણે ઓયણી છોડાવી જવાનું હલર જોડાવા. આમાંથી જો ઓયણી ધોહરી છોડાવી લીધી, તો બે પીનું કાઢી નાખીને એટલે જાહું આપણે હલર જોડાવા. માલ ઢોરનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બહુ પછીના 2:30 વાગે ડૂચો નીરી દીધો છે રૂંઢાકનો, 2:30 વાગ્યા છે. હવે જઈએ આપણે હલર જોડાવા, તો કંઈ વાંધો નહીં. હવે જાશું આપણે હલર જોડાવા. વીડિયો બન્યા રહેજો. ફાઇનલી ભાઈ હલર આપણે મેલી દીધું છે આપણે આપણી વાડીએ. કાલ બગડાટી બોલાવવાની છે હલરમાં, માંડવી ઘરની કાઢવાની. હા, પાછળ ચણા આપણે પી ગયા છે, આગતરાય પી ગયા છે. હલર માંડી બાંડી કમ્પ્લીટ કરી લીધું છે. ને હવે જઈએ ઘરે. ને કાલે સવારે આપણે બગડાટી બોલાવવાની છે હલરમાં. એટલે કાલે ખરેખર બગડાટીનો આપણે વીડિયો આવશે. ને ગાડું જોડાઈને વહી ગયો ઘરે. જાજી. તો હાલો, હવે કાલ નવા વીડિયો મળી. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.